નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર બુધવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે ખેડૂતોએ જીરાનો સંગ્રહ કરેલ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના વાયદા બજારમાં સુધારો અને હવે જીરું રાખવું કે વેચી નાખવું, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, જીરાની બજારમાં ભાવ મિક્સ દેખાઈ રહ્યા છે અને ગુજરાતમાં જીરાની આવકો સારી છે અને રાજકોટમાં પણ આજે આવકો વધીને સત્તર હજાર બોરીની થઈ ગઈ હતી અને ગોંડલની બજારમાં પણ વેચવાલી સારી છે, પરંતુ સામે વેપારો પૂરતા નથી અને જીરાના વેપારીઓ કહે છે કે આવકો અત્યારે સારી હોવાથી જીરાની બજારમાં હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ થાય તેવા સંજોગો નથી અને જીરામાં આગળ ઉપર જો બજારો સરેરાશ મિક્સ રહેશે તો આવકો જળવાઈ રહેશે. અત્યારે ભેજવાળા માલ પણ વધારે આવે છે અને જો જીરાની બજારમાં કોઈ મોટા વેપારો નથી અને પંદર દિવસમાં ચોમાસાની વિદાય ધીમી ગતિએ શરૂ થશે અને હજી એક બે સિસ્ટમ પાઇપલાઇનમાં છે અને જેમાં સારો વરસાદ આવશે તો વેપારો થોડા વિલંબ પડી જશે. અને ખાસ કરીને જીરાનો બેન્ચમાર્ક વાયદો આજે ત્રણસો ને નેવું વધીને પચીસ હજાર ચારસો ને નેવુંની સપાટી પર બંધ રહ્યો હતો. તો જીરાના ભાવમાં સુધારો થાય તેવી ધારણા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. જસદણ ચાર હજાર પચાસથી ચાર હજાર ને સાતસો રૂપિયા, કાલાવાડ ત્રણ હજાર નવસો સિત્તેરથી ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા, જામનગર ત્રણ હજાર સોથી ચાર હજાર છસો ને પંચોતેર રૂપિયા, મહુવા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો ને એકોતેર રૂપિયા, જુનાગઢ ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા, હળવદ ચાર હજારથી ચાર હજાર આઠસો ને અઢાર રૂપિયા, ઊંઝા ચાર હજાર એકાવનથી પાંચ હજાર બસો ને પાંચ રૂપિયા, પાટણ ચાર હજાર સોથી ચાર હજાર બસો ને એકાણું રૂપિયા, ધાનેરા ત્રણ હજાર આઠસો ચાલીસથી ચાર હજાર ચારસો ને પંદર રૂપિયા, રાધનપુર ત્રણ હજાર ત્રણસો એંશીથી ચાર હજાર આઠસો ને એક રૂપિયો, રાજકોટ ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર સાતસો ને તેર રૂપિયા, ગોંડલ ત્રણ હજાર એકથી ચાર હજાર આઠસો ને એક્યાસી રૂપિયા, જેતપુર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ચારસો ને એંસી રૂપિયા, બોટાદ ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર સાતસો ને પાંસઠ રૂપિયા, વાંકાનેર ચાર હજાર સોથી ચાર હજાર સાતસો ને બેતાલીસ રૂપિયા.